આજ અપરા એકાદશી અને બીજું કે સત્યનારાયણ ભગવાનની કથાનું અહીંયા સુંદર આયોજન થયું અને સાથે સાથે આપણા સૌના માટે મહાપ્રસાદની પણ વ્યવસ્થા થઈ. એના માટે અમૃતભાઈ અને એમના સમગ્ર પરિવારને ખૂબ ખૂબ સાધુવાદ, ખૂબ ખૂબ અભિનંદન. બીજું, આ પરિવાર દ્વારા આ એક સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન થયું અને એના સંદર્ભમાં આપણે બધા આજે ઉપસ્થિત થયા અને મને પણ આ બાજીપુરા ગામમાં આવવાનો અવસર મને પ્રાપ્ત થયો. આજના આ પાવન પ્રસંગે આપ સૌ મારા વડીલો, સમગ્ર બાજીપુરાના પ્રજાપતિ સમાજના વડીલો, ભક્તિમતી શક્તિમતી માતાઓ, યુવાન મિત્રો, બાળકો અને અહીંયા અત્યારે સંગીતના જે સૂરની સાથે સ્વરની સાધના અને સંગીતની સાધના કરનારા એવા આપણા શ્રી પ્રભુભાઈ અને તબલાવાદક વડીલશ્રી, આપ સૌને મારા પ્રણામ. જય નારાયણ. સત્યનારાયણ ભગવાનની કથા નામ જ જેનું સત્ય છે. નારાયણ લક્ષ્મીનારાયણ પણ છે, સૂર્યનારાયણ પણ છે, પરંતુ આજ ગામડે ગામડે, ગલીએ ગલીએ, ઘરો ઘરોમાં સત્યનારાયણની પૂજા થાય છે. આપણા જીવનમાં ત્રણ વસ્તુ મહત્વની છે પ્રત્યેક વ્યક્તિને માટે. દરેક આબાલ વૃદ્ધ હોય, સમગ્ર સનાતન ધર્મી છે આપણે, તો આપણા માટે અગત્યની ત્રણ વસ્તુ છે. એમાં પહેલી છે સત્યનારાયણ ભગવાનની કથા. એના પરથી મને યાદ આવે કે આપણા જીવનમાં ત્રણ વસ્તુ બહુ જ મહત્વની. એમાં પહેલી છે સત્યનો સાથ હોય, સત્યનો પાથ હોય. પાથ એટલે માર્ગ, પાથ એટલે રસ્તો, પાથ એટલે રાહ. આપણે જે રસ્તા ઉપર ચાલીએ છીએ એમાં આપણા જીવનમાં સત્યનો માર્ગ હોય. અને જીવનમાં એ તો છે જ, પણ સાથે સાથે બીજી પણ પાંચ વસ્તુ અગત્યની છે. એક છે કોઈ ગુરુ જોઈએ. અત્યારે જ અહીંયા ગવાયું કે મેરા ગુરુને ઐસા કિયા જૈસે કિયા ન કોઈ, મેરા ગુરુને ઐસા કિયા જૈસા કરે ન કોઈ, સાત ખંડ નવ ખંડ ઓર સાત
સપ્તદ્વીપ નવખંડ,
સપ્તદીપ નવખંડ મેં પલા ન પકડે કોઈ.
દરેક વ્યક્તિને માટે જેમ માને માટે પોતાનું બાળક, એક નાનું બાળક હોય એના માટે જે મા હોય એ માને બાળક ઉપર અપાર પ્રેમ હોય. એને એમ થાય કે મારા બાળક જેવું બીજું કોઈ બાળક નથી. માને એમ થાય કે મારા બાળકને એમ થાય કે મારી મા જેવું કોઈ મા નથી. એક પતિવ્રતા નારીને માટે એમ થાય કે મારા પતિના જેવો બીજો કોઈ પતિ નથી. એમ એક સાધકને માટે, એક શિષ્યને માટે એમ થાય કે મારા ગુરુ જેવો બીજો કોઈ ગુરુ નથી. આ એક નિષ્ઠા છે. પ્રત્યેક વ્યક્તિને પોતાના ગુરુ ઉપર નિષ્ઠા હોવી જ જોઈએ. નિષ્ઠા અને પ્રતિષ્ઠા. પ્રતિષ્ઠા બધાને અપાય, નિષ્ઠા એક ઉપર અપાય. પ્રતિષ્ઠા બધાને આપણે આપીએ. આ પૂરા સમગ્ર દુનિયાની અંદર અનેક મહાપુરુષો છે. આપણા પોતપોતાના જે ગુરુ છે, બધાને પોતાના ગુરુ વાલા હોય, એમ બધા ગુરુને આપણે પ્રતિષ્ઠા આપીએ, પણ નિષ્ઠા એક પર હોય. એ જ રીતે આદર બધાને આપીએ. જેમ પતિવ્રતા નારી આ પરિવારમાં છે, એમાં બધા જ સગા સંબંધીઓ બધા જ છે. દિયર પણ છે, જેઠ પણ છે, નણંદ પણ છે, સાસુ પણ છે, સસરા પણ છે, બાળકો પણ છે. પણ પતિવ્રતા નારીને માટે એનો પતિ જે છે એ જ એના માટે એને આત્મા આપી દીધો છે. પતિવ્રતા નારી પોતાના પતિને આત્મા આપે, આદર બધાને આપવો. પ્રત્યેક પતિવ્રતા નારી બધાને આદર આપે, પણ આત્મા એક ઉપર છે. એમ પ્રત્યેક સાધકને માટે આદર બધાને આપવો, પ્રણામ બધાને કરવા, આદર બધાને આપવો, પણ આત્મા છે આપણે એક ગુરુને અર્પણ કરી દઈએ. એટલે જીવનમાં એક ગુરુ જોઈએ, બીજું છે એક મંત્ર જોઈએ. પાંચ વસ્તુ છે. આપ સૌ તો ગુરુમુખી છો અને સનાતન પરંપરામાં, આધ્યાત્મિક પરંપરામાં નુગરો જે શબ્દ છે ને બહુ મોટી ગાળ છે, અપશબ્દ છે. એ આપણે બધા જ, તમે તો ગુરુમુખી છો એટલે એમાં વિશેષ કહેવાની કંઈ જરૂરત નથી. પરંતુ એક ગુરુ જોઈએ, એક મંત્ર જોઈએ, એક સૂત્ર જોઈએ. સૂત્ર એટલે કોઈ મહાપુરુષ આપણને એક માર્ગ બતાવી દે કે ભાઈ તમારે આ માર્ગ જવાનું છે, તો એ સૂત્ર, એક શબ્દ, શબ્દ એક ગુરુદેવ કા તાકા નામ વિચાર, થાકે મુનિજન પંડિતા વેદ ન પાવે પાર. એક શબ્દ ગુરુનો મળી જાય, માણસનું જીવન બદલાઈ જાય. એક જ શબ્દથી માણસના જીવન બચી ગયા છે.
વધારે આ ટનભરનું, ડોંગરેજી મહારાજ કહેતા કે ટનભરનું વાંચન કરતા કણભરનું શ્રવણ અગત્યનું છે. અનેક શાસ્ત્રો છે આપણે ત્યાં, 18 પુરાણો છે, બધા આપણાથી શ્રવણ વાંચન નથી થતું, પરંતુ જેટલો સમય મળે એટલું શ્રવણ થઈ જાય તો એ આપણું જીવન ધન્ય થઈ જાય. એક શબ્દ ગુરુદેવનો થઈ જાય, તીર લાગી જાય તો માણસનું જીવન પલટાઈ જાય. એક સૂત્ર, એક શબ્દ મળી જાય અને ગુરુ મંત્ર આપે તો વધારે શબ્દ ક્યાં છે? બિલકુલ નાના એવા શબ્દ હોય તો પણ માણસનું જીવન પરિવર્તન થઈ જાય. વાલિયો લૂંટારો હતો ને વાલિયો લૂંટારો જંગલમાં લોકોની લૂંટફાટ કરવા જાય છે. દેવર્ષિ નારદ મળ્યા. દેવર્ષિ નારદે એને રામ મંત્રની દીક્ષા આપી. માત્ર રામ શબ્દ, બે જ અક્ષરનો, પણ વાલિયા લૂંટારાએ રામ શબ્દને ઉલટાવી નાખ્યો. મરા મરા શબ્દનો જપ કર્યો, છતાં પણ એનું જીવન ધન્ય થઈ ગયું. એ વાલિયા લૂંટારામાંથી પછી વાલ્મીકી બની ગયા. ઉલટા નામનો જપ કર્યો છતાં આટલા મહાન પદ ઉપર બિરાજિત થયા. તો આપણે તો ભગવાનના નામનો જપ કરીએ તો શું ન થાય? ઉલટા સુલટા બોઈએ જો ખેતો મેં બીજ. ભગવાનનું નામ, એમાં વિધિની જરૂર નથી. મંત્ર જે વેદ અનુસાર જે મંત્ર આપ્યા છે, શાસ્ત્ર અનુસાર જે મંત્ર, એમાં વિધિની જરૂર છે. એમાં ન્યાસ કરવું પડે, પ્રાણાયામ કરવું પડે, આચમન કરવું પડે, નિધ્યાસન કરવું પડે, એમાં બધું જ કરવું પડે. પરમાત્માને પામવાના બે જ માર્ગ છે. એક છે વિધિનો માર્ગ અને બીજું છે વિમર્શનનો માર્ગ. સત્યનારાયણ ભગવાનની કથા અહીંયા થઈ. એ સત્યનારાયણ ભગવાનની કથામાં અમરતભાઈ કે એમના દીકરા જે બેઠા હશે એ 2 કલાક કે 3 કલાક બેઠા. એ બેઠા પછી એ 3 કલાકનું એ કર્મકાંડ પૂરું થયું અને જેવું એ પૂરું થયું પછી ત્યાંથી ઊભા થઈ ગયા એટલે બધું ભૂલાઈ જાય. માત્ર 3 કલાક આપણે ત્યાં બેસીએ એટલા પૂરતું આપણને યાદ રહે ભગવાનની પૂજા. એ બધું વિધિ છે. ભગવાનની પૂજા, ભગવાનને પ્રાપ્ત કરવાનો પહેલો માર્ગ છે વિધિનો માર્ગ. એમાં બધી વિધિ કર્મકાંડ આવે, પૂજા પાઠ. બીજો જે માર્ગ છે વિમર્શનનો, એટલે કરેલા કર્મોનું પશ્ચાતાપ કરવો, કરેલા કર્મનું જીવનમાં પશ્ચાતાપ કરવો એ છે વિમર્શનનો માર્ગ. જે કોઈ આપણાથી કર્મ થઈ જાય એનો પશ્ચાતાપ થઈ જાય, આંખમાં આંસુ આવી જાય, એ પાપ ધોવાઈ જાય અને એનાથી પરમાત્મા મળી જાય. એક શબ્દ ગુરુનો મળી જાય તો જીવન બદલાઈ જાય. બીજું છે, એક ગુરુ જોઈએ, એક મંત્ર જોઈએ, એક સૂત્ર જોઈએ, એક પંથ જોઈએ. પંથ એટલે જે અત્યારે જે સંપ્રદાય ચાલે છે એ પંથ નહીં. સંપ્રદાય જ્યાં જ્યાં સંપ્રદાયો આવ્યા છે ત્યાં સંકીર્ણતા આવી.
પરિવાર આવે ત્યાં પરિવારમાં સંકીર્ણતા નથી. પરિવાર એટલે આખો સમાજ મારો છે એ ભાવ આવે એને પરિવાર કહેવાય. અને પંથ એટલે સંપ્રદાય, એટલે પોતાનું જ સાચું બીજાનું ખોટું એને સંપ્રદાય કહેવાય. અને સંપ્રદાય ક્યારેક સંપ્રદાયની અંદર ક્યારેક હિંસા પણ ઊભી થઈ શકે. એટલે પંથ એટલે એક વિશાળ માર્ગ, જે સનાતન વૈદિક પરંપરાનો જે માર્ગ છે એ વિશાળ માર્ગ, એમાં કોઈ બાંધછોડ નથી, બિલકુલ જે આવે એ રાજમાર્ગ છે. બાજીપુરાથી જે હાઈવે જાય એને રાજમાર્ગ કહેવાય. દરેક ગામડાના લોકો એ રાજમાર્ગ ઉપર જઈ શકે. એ રાજમાર્ગ ઉપર એમ લખ્યું નથી કે આજ માણસો કે આજ ગામના લોકો આવી શકે. એમ વૈદિક પરંપરામાં એ રાજમાર્ગ જેને પંથ કહેવાય એ પંથ ઉપર બધા જ ચાલી શકે, બધા જ પરમાત્માના જે કોઈ ઈષ્ટ હોય એ ઈષ્ટને ભજનારા જઈ શકે. એટલા માટે એક પંથ જોઈએ, એક ગુરુ, એક મંત્ર, એક સૂત્ર, એક પંથ અને પાંચમું છે એક ગ્રંથ જોઈએ. ગ્રંથ એટલે આપણા જે ઈષ્ટ છે, આપણને જે ઈષ્ટ ગમે, રામ ગમે તો રામાયણ, ભગવાન કૃષ્ણ ગમે તો ભગવદ્ ગીતા, ભાગવત, ભગવાન મહાદેવ ગમે તો શિવપુરાણ, દુર્ગા ગમે તો દેવી ભાગવત, 18 પુરાણો જેટલા પણ આપણા સનાતન ધર્મના દેવી દેવતાઓ છે આપણા ઈષ્ટ, એવું ગ્રંથ, એ ગ્રંથ આપણા ઘરમાં હોવું જોઈએ. એ ગ્રંથ ગ્રંથિમુક્ત કરે એવો ગ્રંથ જોઈએ. ગ્રંથિમાં બાંધે એવો નહીં, ગ્રંથિથી મુક્ત કરે. વસુધૈવ કુટુંબકમ આનો ભદ્રા કતવો, દરેક દિશાઓમાંથી શુભ વિચાર પ્રાપ્ત થાય એવો ગ્રંથ હોય. રામાયણ અને ગીતા વિશ્વવંદનીય. ગાંધી બાપુ તો એમ કહેતા કે જે પરિવારમાં, જે ઘરમાં ભગવદ્ ગીતા નથી કે રામાયણ નથી એને હિન્દુસ્તાની કહેવડાવવાનો અધિકાર નથી, એવું ગાંધી બાપુ કહેતા. તો એવો ગ્રંથ, આ પાંચ વસ્તુ મળી જાય પંચામૃત. જેમ પંચામૃતમાં દૂધ, દહીં, મધ, ઘી આ બધું ભેગું કરો એ પંચામૃત બને, એમ આપણા જીવનમાં પણ આ પાંચ વસ્તુ ભેગી કરો તો આપણું જીવન પણ દિવ્ય બને. એક ગુરુ આવી જાય, એક મંત્ર આવી જાય, એક સૂત્ર આવી જાય, એક પંથ આવી જાય અને એક ગ્રંથ આવી જાય. તો જીવનમાં પહેલું છે સત્યનો પાથ હોય. થોડુંક સત્ય, વધારે નહીં પણ થોડું સત્ય આવી જાય તો પણ જીવન ધન્ય બની જાય. આ સત્યનારાયણ ભગવાનની કથા એનું પ્રાગટ્ય ક્યાંથી થયું? શિવપુરાણ અનુસાર જ્યારે બ્રહ્માજી અને વિષ્ણુ ભગવાન બેની વચ્ચે એક થોડુંક તકરાર થઈ, બે દેવોની વચ્ચે, કે બ્રહ્માજીને એમ થયું કે હું મોટો છું અને વિષ્ણુ ભગવાન એમ થયું કે હું મોટો છું. આ બંનેની વચ્ચે થોડી તકરાર થઈ. એટલે એક બહુ મોટું લિંગ, જે શિવપુરાણ અનુસાર બે દેવોની વચ્ચેમાં લિંગ આવ્યું, બંને જણા બ્રહ્માસ્ત્ર છોડ્યું. બ્રહ્માસ્ત્રનું તેજ ધરતી ઉપર પડ્યું એટલે નાના નાના જીવજંતુઓ મરવા લાગ્યા. એટલે દેવતાઓ બધા દુઃખી થયા અને બ્રહ્માજીની પાસે ગયા.
કે આ કેમ તમે આવું કેમ કરો? બંને દેવોની વચ્ચે આવો ઝઘડો કેમ? ત્યાં જ બંને દેવોને છૂટા પાડવાને માટે ભગવાન શિવ એક બહુ મોટું લિંગ તરીકે, એક બહુ મોટો સ્તંભ તરીકે વચ્ચે પ્રગટ થયા. એટલે યુદ્ધ પૂરું થયું, યુદ્ધનો વિરામ થયો. પણ બ્રહ્માજી અને વિષ્ણુ ભગવાન બંનેને એમ થયું કે આ લિંગનો છેડો ક્યાં છે? એટલે બ્રહ્માજી હંસનું રૂપ ધારણ કરી અને આકાશ માર્ગે ગયા, વિષ્ણુ ભગવાન વરાહનું રૂપ ધારણ કરી અને પાતાળમાં ગયા. બંનેનો છેડો મળતો નથી. વિષ્ણુ ભગવાન પાતાળમાં ગયા છે, આકાશમાં બ્રહ્માજી ગયા ગરુડ હંસનું રૂપ ધારણ કરીને અને જાય છે. ત્યાં જ અધવચ્ચે એનો માર્ગ મળ્યો નહીં, છેડો મળ્યો નહીં. એટલે ભગવાન શિવને એમ થયું કે આ ક્યાં શોધવાને માટે નીકળ્યા છે બંને, આનો છેડાનો કોઈ અંત નથી, આ અનંત છે, એનો કોઈ પાર પામી શકે એવું નથી. છતાં પણ આ બંને દેવતાઓ મારા છેડાને શોધવા માટે નીકળ્યા છે. એટલે ભગવાન શિવને થોડું હસવું આવ્યું અને હસવું આવ્યું એટલે ઉપરથી લિંગ ઉપરથી કેવડાનું પુષ્પ નીચે પડ્યું. એ પડ્યું નીચે એટલે રસ્તામાં બ્રહ્માજીને મળ્યું હંસના રૂપે. બ્રહ્માજીએ પૂછ્યું તું કોણ? બોલે હું કેવડાનું પુષ્પ. ક્યાંથી આવે? બોલે ક્યાંથી આવું છું મને ખબર નથી, કેટલા વર્ષોથી હું નીચે આવું છું છતાં પણ નીચે આવ્યો નથી, મારો માર્ગ મને મળ્યો નથી. તો બ્રહ્માજીએ કહ્યું કે મારે બેની વચ્ચે તકરાર છે, એમાં તમે સાક્ષી પૂરવાને માટે તમે આવો. એટલે કેવડાના પુષ્પને કહ્યું, એટલે કેવડાનું પુષ્પ તૈયાર થયું. કેવડાના પુષ્પને કહ્યું તમારે એક કામ કરવાનું, શું? તમારે ત્યાં સાક્ષી પૂરવાની. તો કેવડાએ કહ્યું તો મને શું મળશે? પ્રલોભન આપ્યું. કેવડાએ પૂછ્યું મને શું મળે? તો બ્રહ્માજીએ કહ્યું તને શું જોઈએ? બોલે બધા પુષ્પોની હું રાજા બની જાઉં એવું મને વરદાન આપો. એટલે બ્રહ્માજીએ કહ્યું ઠીક છે, વાંધો નહીં. એટલે બ્રહ્માજીએ આશીર્વાદ આપ્યા અને કહી દીધું કે તને તું સાક્ષી પૂરજે એટલે તને આખા પુષ્પોનો રાજા બનાવી દઈશ. થોડેક નીચે ગયા એટલે ગાય મળી. ગાય મળી એટલે ગાયને બ્રહ્માજીએ લીધી. ગાયને પૂછ્યું તું ક્યાંથી? બોલે મને ખબર નથી ક્યાંથી આવું છું. એક કામ કરવાનું, તારે પણ મારે સાક્ષી પૂરવાની છે, આ કેવડાના પુષ્પને મેં સાથે લીધું છે. ગાયને કહ્યું તારે પણ સાથે આવવાનું. એટલે ગાય અને કેવડાનું પુષ્પ એ આવે છે અને પેટાળમાંથી પાતાળમાંથી ભગવાન વિષ્ણુ ઉપર આવ્યા. વિષ્ણુ ભગવાનને છેડો મળ્યો નહીં અને બ્રહ્માજીની સાથે મુલાકાત થઈ. બ્રહ્માજી હસવા લાગ્યા અને બ્રહ્માજીએ કહ્યું કે હે નારાયણ, મેં આ અગ્નિસ્તંભ છે એના છેડાને મેં જોઈ લીધો. વિષ્ણુ ભગવાને કહ્યું તમે જોઈ લીધો, ઠીક છે, તમે મોટા, હું નાનો, તમે મોટા. બ્રહ્માજીએ કહ્યું કે હા હું મોટો. વિષ્ણુ ભગવાને કહ્યું તમે મોટા ખરા, પણ તમે ખરેખર આ સ્તંભના છેડાને જોયો ને સાક્ષી કોણ? બોલે આ કેવડાનું પુષ્પ છે. અને બીજું કે આ ગાય છે. બંને જણાને બોલાવે. કેવડાને પૂછ્યું કે તમે આના છેડાને જો બ્રહ્માજીએ જોયું? એટલે કેવડાએ કહ્યું કે હા. પછી ગાયને પૂછવામાં આવ્યું કે ગાયને કહ્યું, એટલે ગાયે કીધું કે હા, આ બ્રહ્માજીએ છેડાને જોયો છે. અને એમાં બ્રહ્માજી ખોટું બોલ્યા, કેવડાનું પુષ્પ ખોટું બોલ્યું અને ગાય ખોટી બોલી, એટલે ભગવાન શિવને ક્રોધ વ્યાપ્યો અને એ અગ્નિસ્તંભમાંથી ભગવાન શિવ બહાર આવ્યા અને ત્યાં બહાર આવે છે. બ્રહ્માજી ખોટું બોલ્યા, પાંચ મુખવાળા બ્રહ્માજી હતા. તે સમયે ભગવાનને ક્રોધ આવ્યો એટલે ક્રોધના આંસુમાંથી એક ભૈરવ પ્રગટ થયા અને ભૈરવ પ્રગટ થયા એટલે જમણા પગના અંગૂઠાના નખ હતો, નખને તોડ્યો અને એ નખને માર્યો એટલે બ્રહ્માજીનું પાંચમું મસ્તક છેદાઈ ગયું. બ્રહ્માજીનું પાંચમું મસ્તક છેદાઈ ગયું. જે મુખથી જૂઠું બોલેલા એ મસ્તક કપાયું અને પેલા કેવડાના પુષ્પને ભગવાન શિવે કહ્યું કે તું જૂઠું બોલ્યો, અસત્ય બોલ્યો, એટલા માટે આજથી મારી પૂજામાં તારે કોઈ સ્થાન નથી. એટલે કેવડાનું પુષ્પ રડવા લાગ્યું. બાજુમાં પાર્વતી માતા હતા. કેવડાનું પુષ્પ રડવા લાગ્યું. એ કેવડાના પુષ્પએ કીધું કે મને માફ કરો, મારાથી ભૂલ થઈ ગઈ. અને પાર્વતી માતાના ચરણમાં ગયો. પાર્વતી માતાએ કહ્યું, પ્રભુ, દરેક માણસની ભૂલ થાય અને ક્ષમા આપો. ત્યારે ભગવાન મહાદેવે કહ્યું કે એમ તો મારી પૂજામાં એનું કોઈ સ્થાન નથી, પરંતુ વર્ષમાં એકવાર તમારા કહેવાથી ભારત સનાતન ધર્મની પતિવ્રતા નારીઓ એક દિવસ આ કેવડાના પુષ્પને જો મારા ઉપર ચડાવશે તો એના પતિનું આયુષ્ય લાંબુ થશે. એટલા માટે કેવડા ત્રીજના દિવસે કેવડો ભગવાનને ચડાવે છે. ભાદરવા સુદ ત્રીજ. કેવડાને આ રીતે વરદાન આપ્યું. ગાયને ભગવાન મહાદેવે કહ્યું, તું પણ જૂઠું બોલી, તારા શરીરમાં 33 કરોડ દેવતાઓનો વાસ છતાં તું જૂઠું બોલી, માટે તને પણ હું શ્રાપ આપું છું કે તારા બધી જ વસ્તુ પૂજાશે, તારા પૂંછડું પૂજાશે, પગ પૂજાશે, પણ તારું મોઢું પૂજાશે નહીં. એટલે આજે પણ ગાયનું મોઢું કોઈ પૂજતું નથી. અને પછી ભગવાન વિષ્ણુ ત્યાં ઊભા હતા અને વિષ્ણુ ભગવાન ત્યાં ઊભા હતા એટલે ભગવાન શિવે કહ્યું, એ હે નારાયણ, તમે સત્ય બોલ્યા છો એટલા માટે આજથી તમારું નામ સત્યનારાયણ પડશે. એટલે તે દિવસથી સત્યનારાયણ ભગવાન. અને પછી ભગવાને કહ્યું કે તમારા નામની કોઈ પૂજા કરશે, તમારા નામનું કોઈ વ્રત કરશે, તેની તમામ ઈચ્છિત મનોકામનાઓ ભગવાન પૂરી કરશે. એટલે સત્યનારાયણની પૂજાનું જે મહત્વ છે એ ત્યારથી શરૂ થયેલું, જ્યારથી લિંગનું પ્રાગટ્ય થયું, જે સ્તંભ અગ્નિસ્તંભના રૂપે ભગવાન પ્રગટ થયા. અને એ દિવસે તો મહાસુદ તેરસ, મહાવત તેરસ, એટલે મહાશિવરાત્રિનો જે દિવસ છે એ દિવસે લિંગનું પ્રાગટ્ય દિવસ. અને ત્યારે ભગવાન સત્યનારાયણનું પણ પ્રાગટ્ય થયું. અને 5 અધ્યાયમાં સ્કંદ પુરાણ અંતર્ગત 5 અધ્યાયમાં ભગવાન સત્યનારાયણની કથાનું અહીંયા મહિમા છે. તો જીવનમાં સત્યનો એક પાથ હોય. બીજું છે શ્રદ્ધાનો સાથ હોય. બેઠા સત્યનારાયણ ભગવાનની પૂજા કરી, સાથે શ્રદ્ધા જોઈએ. શ્રદ્ધા વગરનું બધું જ કાર્ય નકામું થઈ જાય. પથ્થર પર તમે સિંદૂર લગાવી દો અને શ્રદ્ધા રાખો તો એમાં હનુમાનજી પ્રગટ થઈ જાય. એક નાનું પાણો લઈ અને એના ઉપર તમે અભિષેક કરો અને શ્રદ્ધા રાખો કે આમાં શિવ છે, તો શિવ પ્રગટ થઈ જાય. તો શ્રદ્ધાનો સાથ જોઈએ. દરેક વ્યક્તિ જીવનમાં શ્રદ્ધાનો બહુ જરૂરી છે. શ્રદ્ધાનો ડગલે ને પગલે મારે ને તમારે શ્રદ્ધા જરૂરી છે. સત્યનો પાથ હોય, શ્રદ્ધાનો સાથ હોય અને ત્રીજું છે ગુરુનો માથા ઉપર હાથ હોય. આ ત્રણ વસ્તુ જીવનમાં આવી જાય તો એને કોઈ જીવનમાં કોઈ ગ્રહ નડતા નથી, એના જીવનમાં કોઈ પૂર્વગ્રહ નડતા નથી, જીવનમાં કોઈ પણ વસ્તુને નડતી નથી. કેમ કે જાકો રાખે સાઈયા માર શકે ન કોઈ, જીતને તારે ગગન મેં ઉતને શત્રુ હોય, બાલ ન બાંકા કર શકે જો જગ વૈરી હોય. જેના મસ્તક ઉપર સદગુરુનો હાથ હોય, દુનિયાની કોઈ તાકાત નથી કે એનો વાળ વાંકો કરી શકે. આપ સૌ ભાગ્યવાન છો કે આપના ઉપર કોઈ ને કોઈ સદગુરુનો હાથ છે, તમારા જીવનમાં સત્યનો પાથ છે અને તમારા જીવનમાં શ્રદ્ધાનો સાથ છે. આ ત્રણનો ત્રિવેણી સંગમ છે, એટલા માટે આપને કોઈ ચિંતાની જરૂર નથી. તો જ આ ભૂમિ ઉપર આટલો ભંડારો થાય, આટલા લોકો પ્રસાદ લે, આટલી મોટી સંખ્યામાં લોકો સત્યનારાયણ ભગવાનની કથા. એક ગામડામાં જોઈએ તો બિલકુલ કોઈ નથી આવતો, ખાલી ઘર ઘરના એ વ્રત તરીકે પૂજા કરી નાખે, પણ ગામડાના ફળિયાના કોઈ ન આવે. પણ અમૃતભાઈ અને એમના પરિવારે આટલું મોટું સુંદર આયોજન કર્યું અને આપ સૌ અહીંયા ઉપસ્થિત થયા તે બદલ આપ સૌને મારા પ્રણામ. ફરી એકવાર અહીંયા તો ભજનને માટે આપણે બધા ભેગા થયા, પણ આવ્યો તો મળવા, બેસાડી દીધો દળવા. ભાગવતમાં કપિલ ભગવાન દેવહૂતિને કહ્યું કે માં દેવહૂતિ માં છે અને કપિલ ભગવાન એનો દીકરો છે. બે બે પ્રસંગ એવા છે કે એકવાર દીકરાએ બાપને દીક્ષા આપી છે અને એકવાર દીકરાએ માને દીક્ષા આપી છે. ગોકર્ણએ પોતાના પિતા આત્મદેવને ઉપદેશ આપ્યો, દીક્ષા આપી, મંત્ર દીક્ષાનું દાન કર્યું અને ચોથા સ્કંદની અંદર કપિલ ભગવાન મા દેવહૂતિને મંત્ર દીક્ષાનું દાન કર્યું છે. મા દેવહૂતિ છેલ્લે અંતિમ અવસ્થા અને દેવહૂતિને એમ થયું કે હવે મારું કોણ? 9 દીકરીનો જન્મ થયો અને પછી કપિલ ભગવાનનો જન્મ થયો. 9 દીકરી એટલે નવધા ભક્તિ છે. આ લગભગ આના તાર પણ 9 છે, આના તાર 9 છે.
નવ એટલે નવ, નવ પ્રકારની ભક્તિ. આમાંથી સુર નીકળે એટલે એક ને એક તાર જોડાઈ જાય, તો એ નવ પ્રકારની ભક્તિમાંથી એક ભક્તિ પણ એના જીવનમાં આવે તો પણ એ માણસ તરી જાય. નવ પ્રકારની ભક્તિ. પ્રથમ ભગતિ સંતન કર સંગા, દૂસરી રતિ મમ કથા પ્રસંગા, ગુરુપદ પંકજ સેવા, તીસરી ભગતિ અમાન, ચોથી ભગતિ મમ ગુણ ગણ કરે કપટ તજ ગાન, મંત્ર જાપ મમ દ્રઢ વિશ્વાસા, પંચમ ભજન સુવેદ પ્રકાશા, છઠતમ શીલ વિદતી બહુ કર્મા, સાતવ સમય મોહિ જગ દેખા, આઠવ જથા લાભ સંતોષા, નવમ સરળ સબ છલહીના. આમ નવ પ્રકારની ભક્તિ ગઈ. એમાં પહેલી જ ભક્તિ આવી છે, પ્રથમ ભગતિ સંતન કર સંગા. કોઈ સંતનો સંગ થઈ જાય તો જીવન ધન્ય થઈ જાય. કોઈ સાધુ મળી જાય, કોઈ સંત મળી જાય તો એનું ચરણ પકડી લઈએ. હું ઘણીવાર કથામાં કહ્યા કરું, હમણાં ચારેક દિવસ પહેલા શિવપુરાણ કથા પૂરી થઈ. ઘણીવાર હું કથામાં કહું કે આપણે આપણા ઘરમાં કોઈ પણ સદગુરુની તસવીર હોય, કોઈ પણ ગુરુ આપણે જેને માનતા હોઈએ એને, જો આપણા ઘરમાં સદગુરુની તસવીર હોય, એ તસવીર નથી પણ આપણા સૌની એ તકદીર છે. આપણા ભાગ્યની રેખાને બદલી નાખે એ છે ગુરુની તસવીર. એ માત્ર ફોટો ન માનવો, એ ફોટો નથી પણ આપણા બધાની તકદીર છે. અને દુનિયામાં કોઈ માણસ, આપ સૌની પાસે ભગવાનની કૃપાથી બધું જ છે, ધન પણ છે, પદ પણ છે, પ્રતિષ્ઠા પણ છે, બધું જ છે, પણ એનાથી અમીર ન કહેવાય. દુનિયાનો અમીરમાં અમીર વ્યક્તિ તો એને કહેવાય કે જે કોઈ ગુરુના ચરણમાં બેઠો હોય. ગુરુનું ચરણ જેને મળી જાય એ દુનિયાનો સર્વશ્રેષ્ઠ અમીર છે. આપ સૌ કોઈને કોઈ ગુરુના ચરણમાં બેઠા છો. પહેલી ભક્તિ તો તમારામાં છે જ. અત્યારે તમે આ 15 મિનિટનું સત્સંગ સાંભળ્યું એટલે એ પણ ભગવાનની કથા છે. પ્રથમ ભગતિ સંતન કર સંગા, દૂસરી રતિ મમ કથા પ્રસંગા. આટલા પ્રેમથી, શ્રદ્ધાથી, ભાવથી આ તમારે સત્સંગને તમે સાંભળો છો, એ માટે બીજી પણ ભક્તિ થઈ જાય. એમ નવ પ્રકારની ભક્તિમાંથી કોઈ પણ એક ભક્તિ પણ હોય તો ભગવાન રામ કહે છે, હે મા શબરી, એ મને અધિક પ્રિય છે. નવમાંથી એક પણ ભક્તિ થઈ જાય તો પણ જીવનનો બેડો પાર થઈ જાય. તો આપ સૌને ફરી એકવાર આ ભજનની સુરાવલીની વચ્ચે હું આવીને બેસી ગયો એ બદલ હું ક્ષમા માંગુ. અને હવે પછી અહીંયાથી પ્રભુભાઈ, મને રાનકુવાની કથા યાદ આવી ગઈ. રાનકુવાની કથામાં મારા આદરણીય શ્રી રામભાઈ પ્રભુભાઈને લઈને આવેલા અને ત્યારે પણ એક સુંદર સંગીતનો એક ત્યાં પણ એક થયેલું. તો એ મને રાનકુવાની કથા મને યાદ આવી અને બીજી વાર પ્રભુભાઈની સાથે મુલાકાત થઈ. તો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, અમૃતભાઈનો ખૂબ ખૂબ આભાર, કારણ કે મને અહીંયા એમણે નિમંત્રણ આપ્યું અને મારે આવવાનું થયું. એ બદલ આપ સૌના મને દર્શન કરવાનો લાભો મને પ્રાપ્ત થયો. એ બદલ આપ સૌને મારા પ્રણામ, આપ સૌને પ્રણામ. જય નારાયણ, જય નારાયણ. અમૃતભાઈ જય નારાયણ, રામભાઈ જય નારાયણ, પ્રણામ.